એટલે શિવ મહાત્મ્યની કથા પ્રતિપાદન કરતા હર્ષયુક્ત થઈ અને બ્રહ્માજીએ કહ્યું કે સાંભળો નારદજી, હું તમને જે કથા કહું છું એ કથા અતિ ગુહ્યથી ગુહ્ય છે. કેમ કે જગતના નિયંતા, પાલન પોષણને સંહાર કરનારા ભગવાન શિવ છે અને ભગવતી સ્વયં પોતે દુર્ગા સ્વરૂપા છે. પાર્વતીજી બંનેનો વિહાર થયો છે. કહે કે એક એવું અગમ્ય સ્થાન હતું જ્યાં કોઈ લોકોનો વસવાટ ન હોય. નિર્જન સ્થાન ઉપર ભગવાન શિવજીએ પોતે એવી સૃષ્ટિની રચના કરી કે જે સૃષ્ટિની અંદર કોઈ પણ માણસ જીવ માત્ર ન હોય, નિર્જન સ્થાનની રચના કરી છે. અને નિર્જન સ્થાન ઉપર શિવ અને પાર્વતી બંને ત્યાં વસવાટ કરે છે. કહે કે ભગવાન શિવજીએ જે આ સ્થાનની રચના કરી, વિહાર સ્થાનની, ત્યાં એટલા ઐશ્વર્યયુક્ત ભોગ મૂકેલા હતા. કહે કે એટલા મોટા મોટા એ ખંડો હતા કે ત્યાં અલગ અલગ પ્રકારની જીવન જરૂરિયાતની મોજ શોખની બધી જ વસ્તુઓ ત્યાં ભગવાન શિવજીએ નિર્મિત કરી હતી. મોટા મોટા સ્નાનાગારો, મોટા મોટા પર્વતો, મોટા મોટા બગીચાઓ, બગીચાઓની અંદર ફળફળાદીવાળા બધા વૃક્ષો, આ તરફ સુંદર મજાની સુગંધ આવતી હોય એવા પુષ્પના એ છોડ બનાવેલા હતા. અને બધા છોડ એટલા સુંદર મજાના એ મનમોહક સુગંધથી યુક્ત હતા. જેમ જેમ પાર્વતીજી એ અગમ્ય સ્થાનમાં, વિહાર સ્થાનમાં પ્રવેશ કર્યો, આ તરફ પાર્વતીજી ભગવાન ભોળાનાથમાં સાથે કહે કે વિહાર સ્થાનમાં વિહાર કરવા લાગ્યા છે. એક હજાર વર્ષ સુધી શિવ અને પાર્વતીનો વિહાર સમય બતાવવામાં આવ્યો છે. એક હજાર વર્ષ સુધી શિવ પાર્વતીએ વિહાર કર્યો. આ તરફ વિહારથી જોઈ અને દેવતાઓના મનની અંદર કુતૂહલ થવા લાગ્યું કે ભગવાન શિવ અને પાર્વતી એ બંને વિવાહ કરીને ક્યાં ચાલ્યા ગયા? દેવતાઓ ભેગા મળી અને કૈલાસ પર્વત ઉપર આવ્યા છે. નંદી, શૃંગી અને ભૃંગીને પૂછવામાં આવ્યું, કહ્યું કે ભગવાન ક્યાં છે? નંદી, શૃંગી અને ભૃંગી કહેવા લાગ્યા કે અમને કશું ખબર નથી. વિવાહ બાદ એ બંને ક્યાં ગયા છે એ કોઈ પણ અમને ખબર નથી. ત્યારે ભગવાન ભોળાનાથ અને ભગવતી જગદંબા પાર્વતીને ગોતવા માટે બધા દેવતાઓ અત્ર તત્ર સર્વત્ર ફરી રહ્યા છે.
દેવતાઓ બ્રહ્માજી પાસે આવ્યા. બ્રહ્માજીને કહ્યું કે બ્રહ્માજી કંઈક કરો, કેમ કે પેલો તારકાસુર છે, તારકાસુરનો અતિ ક્રોપ કોપ વધ્યો છે, એટલો પ્રકોપ થયો છે કે હવે તો અમારે અમારા એ સ્વર્ગમાં રહેવું પણ અમારા માટે મુશ્કેલ થઈ ગયું છે. એટલામાં તો ભગવાન નારાયણ આવ્યા છે. નારાયણે પણ કહ્યું કે ભગવાન શિવ અને જગદંબા પાર્વતી બંને કૈલાસ પર્વત પર પણ નથી. બ્રહ્માજીએ નારદજીને આજ્ઞા કરી અને કહ્યું કે જાઓ, ક્યાં છે તમે ગોતી લાવો, કેમ કે તમે તો આ જગતનું પરિભ્રમણ કરવાવાળા છો. નારદજીએ કહ્યું કે એ અગમ્ય સ્થાનની અંદર છે. એક હજાર વર્ષ સુધી શિવ અને મા પાર્વતી વિહાર કરી રહ્યા છે, અત્યારે વિહાર કાર્યની અંદર છે, એમને આપણે વિઘ્ન ન નખાય. આમ કહી અને દેવતાઓને સાંત્વના આપી અને દેવતાઓને ત્યાંથી મોકલી દીધા છે. તારકાસુરને ચિંતા વધી. તારકાસુરને થયું કે જે વરદાન હું લઈ અને આવ્યો હતો એ વરદાન હવે પૂર્ણ નથી થવાનું, કેમ કે શિવજીએ અને સ્વયં ભગવતી જગદંબા પાર્વતીજીના વિવાહ થયા છે. આમ વિવાહનો સમાચાર મળતાની સાથે તારકાસુર પણ દેવતાઓ ઉપર વધારે ને વધારે વધારે ને વધારે અત્યાચાર કરવા લાગ્યો છે. ભગવાન નારાયણ છે બધાને લઈ અને પુનઃ પાછા કૈલાસ તરફ ગયા છે અને બધાએ ભેગા મળી અને ભગવાન શિવજીની સ્તુતિનો આરંભ કર્યો છે. અને ભગવાન ચંદ્રશેખર શશિમૌલીની પ્રાર્થના કરી છે. કિમ કરોમિ મહાદેવાન ભ્યંતરે પરમેશ્વર તારકાર્તા સુરાન સર્વાન પાહિનઃ શરણમ ગતા. આ તારકાસુરના એ પ્રકોપથી દેવતાઓને બચાવવા માટે હે ભગવાન, હે સદાશિવ, શાંબ સદાશિવ, હે કૈલાસપતિ, હે ગિરિજાપતિ, આપ પ્રસન્ન થાવ, આપના વિહાર સ્થાનથી આપ અમારું રક્ષણ કરવાવાળા બનો. આમ ભગવાન શિવને શિવાની સ્તુતિ કરવા લાગ્યા અને ભગવાન શિવ અને શિવાને પ્રાર્થના કરવા લાગ્યા. દેવ દેવ મહાદેવ કરુણા સાગર પ્રભો અંતર્યામી હિ સર્વેષામ સર્વજાનાશી શંકર. હે ભગવાન નારાયણ કહેવા લાગ્યા કે હે શિવજી, તમે અમારા દેવતાઓના કાર્યને જાણો છો. અમે આપની પાસે બસ ફક્ત એક જ પ્રાર્થના કરીએ છીએ કે જલ્દીથી આપ અને શિવા દ્વારા કોઈ સંતતિની ઉત્પત્તિ થાય, સંતાન ઉત્પન્ન થાય અને એ સંતાન એટલું દિવ્ય બને, એટલું તેજસ્વી હોય કે જે સંતાન છે એ તારકાસુરનો નાશ કરે. સર્વે જાનાસી શંકર, હે તમે અંતર્યામી છો, હે નાથ, હે ભગવાન, તમે બધું જ જાણો છો, માટે તમે અમારા દેવના કાર્યને સિદ્ધ કરવા માટે જલ્દીથી ફળશ્રુતિ આપો. આમ ભગવાન શિવ અને શિવાને પ્રાર્થના કરી છે. ભગવાન શિવજીએ મનોમન દેવતાઓને સાંત્વના આપી છે. શિવ અને શિવાનો બંનેનો એ વિહાર સ્થાનની અંદર હોય છે. એટલામાં દેવતાઓને ખબર પડી. દેવતાઓએ પૂર્ણ કૈલાસની અંદર અત્ર તત્ર સર્વત્ર બધે શિવને ગોતવા લાગે છે. બધાએ જ્યાં જ્યાં શિવને ગોત્યા છે એટલામાં તો શિવ અને શિવા બંને વિહાર કરી રહ્યા હતા. શિવ અને શિવાને બંનેને વિહાર કરેલા દેવતાઓ હજી તો જોવે છે. જોતાની સાથે જ કહે ભગવાન શિવજીના એ શરીરમાંથી એક એવું તેજ બુંદ પ્રસરિત થયું છે કે હજી તો શિવા ગ્રહણ કરવા જાય એટલામાં દેવતાઓ જોયા છે. જોતાની સાથે જ એ શિવા છે એ શિવા ત્યાંથી અંતર ધ્યાન થયા છે. ભગવાન શિવજીનું જે તેજ છે એ તેજ હવે કોણ ગ્રહણ કરે? કહે કે જે તેજ હતું એ તેજ ભૂમિ ઉપર પડ્યું છે. જેવું એ તેજ ભૂમિ ઉપર પડ્યું, પડતાની સાથે જ દેવતાઓને થયું કે આ તેજ ભૂમિ ગ્રહણ નહીં કરી શકે, કેમ કે આ તો ભગવાન ભોળાનાથ શિવજીનું એ તેજ છે.